પુકાર મેલડી માની કરું હું તો વાત. એ પુકાર મેલડી માની કરું હું તો વાત. એ બહુચર મેલડી માની કરું હું તો વાત. હું તો બારે જા ગયો ને ધન થઈ ગયો. એ બહુચર મેલડી માની કરું હું તો વાત. એ બહુચર મેલડી માની કરું હું તો વાત. હું તો બારે જા ગયો ને ધન થઈ ગયો.
મારું નામ કિશનસિંહ દેવીસિંહ રાજપૂત, આ આમલિયાસણ રહેવાસી, આમલિયાસણ.
ક્યાંથી?
હું જે કંપનીમાં નોકરી કરતો હતો એ આગળ પૈસા લેવા આવેલા કંપનીમાં, તો એ પૈસા પતી ગયા પછી કે કાકા થોડા તાપવા માટે લાકડા લઈ લઉં. લાકડા લેવા માટે મેં હા પાડી અને ગુરુવારની રજા હતી તો મેં હા પાડી. મને નથી ખબર કે કોથળીમાં મશીન નીચે મૂકેલું, ઉપર લાકડા ભરેલા અને ચોરી કરીને નીકળી ગયા. બીજા દિવસે સુપરવાઇઝરો આવ્યા, મને કે કાકા આમાં ચોરી થઈ છે. મેં કીધું ચોરી થઈ છે તો હું એકદમ વિચારમાં પડી ગયો. તો મેં કીધું કે હા. તો કે એ કોથળી તપાસી હતી? મેં કે એક લાકડા લેવા માટે મેં માણસને કીધેલું. તો કે થેલી જોઈ હતી? મેં કે મેં થેલી નથી જોઈ. તે મશીન કે જઈ ગયું છે કે માણસને ઓળખી લેશો? મેં કે હા, માણસને હું ઓળખી લઈશ, બે આવ્યા હતા, બેને હું પકડી લઈશ. તો કે અચ્છા. તો પછી મેં બેઠા બેઠા એક બાજુ ખૂણામાં બેસી ખૂંખાર મેલડીને યાદ કર્યા. મશીન અને એ મશીનવાળા માણસને આવા ના પાડતા હતા. એ માણસ કગર્યો, બે જણા માણસો આવ્યા અને પકડીને પછી એમને કોમ્પ્યુટર બતાવ્યું. કોમ્પ્યુટરમાં બતાવીને બે જણા પકડવાને પછી મશીન લાઈન મળી ગયું મને. એના માટે શ્રીફળ ને ચુંદડી મેં માનેલી બેઠા બેઠા.
બરોબર બરોબર
મારું આ અગત્યનું કામ થઈ ગયું.
બરોબર. એટલે તમે એમને પકડવા માટેની માનતા રાખી હતી કે મળી જાય એમ.
હા, મળી જાય મને સામાન મળી જાય, આ નોકરી પરથી હું છૂટો ના થઈ શકું એમ.
બરોબર, નકર તમારી નોકરીમાં જો, બરોબર, નોકરી તમારે છૂટી જાત એમ.
ધક્કો અડી જોત, છૂટી જોત.
તો તમે માતાજીને આવી પ્રાર્થના કરી પછી.
એક બાજુ ખૂણામાં બેસીને પ્રાર્થના કરી, માએ મારું તાત્કાલિક કામ સાંભળ્યું અને એ લોકો પાછા આયા કે મારા ઉપર જ થોપો નાખ્યો હતો.
બરોબર
તમે જોયું તું જોયું તું, પણ માએ બચાવી લીધો મને એમ.
બરોબર. એટલે બંને ચોરે મળી ગયા, જે વસ્તુ ખોવાઈ હતી એ પણ મળી ગઈ અને તમારી નોકરી પણ બચાવી લીધી માતાજીએ, ખાલી એક માનતામાં.
બંને મળી ગયા, મશીન મળી મળી ગઈ, બચાવી લીધી માનતામાં.
બરોબર. આ કઈ માતાજી?
શ્રીફળને ચુંદડી માનેલી ખૂંખાર મેલડી.
બરોબર, ભલે, રામ રામ.
રામ રામજી.
સુરેશ ઝાલોદથી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
આ મારા છોકરાને ત્રણ ચાર ગાંઠો હતી.
ગળામાં?
હા,
બરોબર. તો
તો માં ખુખાર મેલડી માની માનતા રાખી હતી કે મારા છોકરાને દવાખાને જયા વગેરે ગાંઠો ઓગળી જાય તો પાંચ નારિયેળનો હાર, એક છૂટું નારિયેલ, ફૂલ હાર, નાની સુંદડી અને અઢીસો દૂધ.
બરોબર. તો એ પછી
પછી સારું થઈ ગયું.
ઓટોમેટિક જ સારું થઈ ગયું માનતા રાખે પછી કોઈ દવા કશું કરાવવાની જરૂર ના પડી. તમે એમને દવાખાને જ નહીં લઈ ગયા, ખાલી ઘરે બેઠા માતાજીને પ્રાર્થના કરી ખૂંખાર મેલડી માને.
માતાજીને પ્રાર્થના કરી હતી કે માં પૈસાવાળા હોય તો મોટી હોસ્પિટલ સુધી જાય, પણ અમે તો હાવ ગરીબ હે એટલે માની માનતા
બરોબર. તો એમ તમારે કોઈ ઓપરેશન ના કરાવવું પડ્યું, કોઈ દવા ના કરાવવી પડી, ખાલી ઘરે બેઠા વિશ્વાસ રાખીને ખૂંખાર મેલડી માની માનતા રાખી.
ના, કોઈ દવા. હા,
એટલે આમ કેટલી ગાંઠ હતી એમને?
ચાર ગાંઠો
ચાર ગાંઠો હતી ગળામાં. અને અત્યારે
અત્યારે નહીં, એકે નથી.
બરોબર, અત્યારે કમ્પ્લીટ એમને સારું થઈ ગયું.
હા હા, આ સારું થઈ ગયું. હું માને કહ્યું હતું કે આ એનો સામનો આ શરીર હે, આવું ને આવું થઈ જાય તો માનતા અમે પૂરી કરી દઈશું.
બરોબર, તો એમને સારું થઈ ગયું, ઓપરેશન પર બચાવ્યું માતાજીએ.
હા, સારું ના બચાય.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખોખર મેલડી.
ભલે, રામ રામ.
રામ રામ.
આમ
શોભનાબેન મંટુભાઈ ઠાકોર, લાલી.
ક્યાંથી આવવાનું? તો શું માનતા રાખી હતી?
આ બીબીન ગળામાં ગાંઠ હતી તો માતાજીની માનતા માની કે ઓપરેશન ના કરાવવું પડે ને દવાથી ઓગળી જાય.
બરોબર બરોબર.
રિપોર્ટ નોર્મલ આવે.
તેમના ગળામાં ગાંઠ હતી, ડૉક્ટર શું કહેતા હતા?
ઓપરેશન કરાવવું પડશે કદાચ.
ડૉક્ટર એવું કહેતા હતા કે એમને ઓપરેશન કરાવવું પડશે એમ. બરોબર. તો એ પછી
દવાથી ઓગળી જાય તો સારું. માતાજીની માનતા રાખી.
તમે એવી માતાજીને પ્રાર્થના કરી હતી. કયા માતાજીને?
ખૂંખાર મેલડી
કે દવાથી ઓગળી જાય એમ. તો માનતા રાખીએ પછી બરોબર, અને ઓપરેશન ના કરાવવું પડ્યું.
પૂરી થઈ, ના કરાવું.
બરોબર. તે મોટી તકલીફ બચાવી માતાજી નાની દીકરીની.
બળદેવભાઈ વાલજીભાઈ ડાભી, જામનગર સિક્કાથી.
ક્યાંથી આવવાનું? તો શું માનતા રાખી હતી?
બે માનતાઓ હતી. પહેલી માનતા હતી કે મને નાનપણથી મને બોલવામાં જીભ ચોટતી હતી. મેં માનતા માની હતી કે જો મારી મને જીભ ચોટતી બંધ થઈ જાય અને એકદમ ચોખ્ખું બોલી શકો તો મારી તમને ઓલા શું આપણા શ્રીફળ ચુંદડી અગરબત્તી ને પાંચ કિલો ઘઉં આપીશ. અને બીજી માનતા હતી કે મારા હાથમાં ગાંઠ થઈ ગઈ હતી, પાણી ભરાઈ ગયું હતું, પણ ડૉક્ટરે કીધું ચેકો મારવો પડશે.
બરોબર
માતાજીની મેં માનતા માની હતી કે મારી ઓટોમેટિક પાણી બહાર નીકળી જાય અને મને મટી જાય, હાથ સાવ સારું થઈ જાય તો મારી તમને શ્રીફળ ચુંદડી અગરબત્તી પાંચ કિલો ઘઉં આપીશ.
બરોબર.
અને મને સારું થઈ ગયું નાનપણથી.
જીભ તમને કેટલા સમયથી ચોંટતી હતી? નાનપણથી જીભ ચોંટતી હતી. તો એની માટે તમે બીજે બધે માનતા હો.
ઘણી જગ્યાએ માનતાઓ રાખી, ઘણી જગ્યાએ ભુવા પાસે ગયા કે સારું થઈ જશે, પણ ક્યાંય થતું નહોતું.
બરોબર. એની
પછી મેં માતાજીની માનતા માની ખૂંખાર મેલડી માની અને આમ સારું બોલી શકું છું.
બરોબર. એટલે આગળ એ જીભ માટે તમે ઘણા બધા ભુવાઓ કર્યા, માનતાઓ રાખી, બધું કર્યું, પણ તો ક્યાંયથી કોઈ સારું થતું જ નહોતું તમને.
ભુવા કર્યા, માનતા રાખી. હમ મેળ ના પાડ્યો, ના ના સારું નથી થતું.
બરોબર. ખૂંખાર મેલડીમાંની માનતા રાખી એ પછી કેટલા ટાઈમમાં?
મને આમ ચોખ્ખું બોલવા માંડ્યું, સારું બોલવા માંડ્યું. પંદર પંદર વીસ દીમાં.
પંદર વીસ દિવસમાં જ તે તમે જે ચોખ્ખું બોલવા માંડ્યા, જે તમને જન્મથી એવી તકલીફ હતી.
હા હા હા, જન્મ તકલીફ.
બરોબર. અને બીજી શું માનતા હતી?
બીજી માનતા હતી મને હાથની હાથમાં મારે પાણી ભરાઈ ગયું હતું ગાંઠની જગ્યાએ.
બરોબર
ડૉક્ટરે કીધું ચેકો મારવો પડશે તો તમારે પાણી બહાર નીકળશે.
બરોબર
માતાજીની માનતા માની કે મારી વગર ચેકે કે વગર ઓપરેશન મારી પાણી બહાર નીકળી જાય તો મારી તમારું માનતા હું કરીશ. અને પછી વગર ઓપરેશન મારા હાથમાંથી પાણી નીકળી ગયું ઓટોમેટિક.
બરોબર બરોબર. એટલે મોટા મોટા બે તકલીફ તમારી મોટી મોટી મટાડી આપી માતાજી, એ ખાલી એક માનતામાં.
હા હા, મોટા હમ ખૂંખાર મેલડીમાં કૃપાથી.
બરોબર. આ બધી કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
રામ રામ. આવું.
શું નામ?
નટવરસિંહ કનૈયાજી રાઠોડ.
શું માનતા રાખી હતી?
મારે અહીંયા દાદર થઈ એ પહેલાં મેં શ્રીફળને ચુંદડીની માનતા રાખી હતી માતાજીની, પણ હું ભૂલી ગયો હતો. પછી આજે પાછી શ્રીફળને ચુંદડીના વિડીયો ઉતારવાનું બાકી હતું, તો આજે વિડીયો ઉતારી દઉં છું. આ માતાજીએ મારી બહુ બધા બહુ કોમ કર્યા છે. ખુખાર મેલડી માતાએ સપના મેં આવ્યા છે, બધું કીધું છે.
શું કીધું સપનામાં?
સપનાની અંદરમાં બે ત્રણ મારી ચાર માતાઓ બતાવી હતી. પછી એક અમારા મારા પપ્પાના વાઈફ થઈ ગયા હતા, એમને બતાવ્યા હતા, એમને મેં બિહારી દીધા. પછી એક જગ્યાએ કે બધા ખાવા નતા આવતા, તો મેં ખાલી માતાજીની અરજ કરી તો ફટ લઈને બધી સોળ છોકરીઓ આવી ગઈ ખાવા માટે.
બરોબર, પ્રસાદ માટે.
હા, પ્રસાદ લેવા માટે. હા,
અને તમારે કયા કયા માતાજી બતાવ્યા સપનામાં?
કાળકા માતા, મેલડી માતા, નાગેશ્વરી માતા અને જક્ષણી માતા.
તમારા પેઢીના માતાઓ બધા સપનામાં બતાવ્યા?
હા, સપનામાં બતાવ્યા ને અમારી પપ્પાને ભાઈ પતા એ બતાવ્યા.
બરોબર, સિકોતર માતા બતાવ્યા.
હા, શિકોતર માતા
બરોબર, એમને તમે બેસાડી દીધા, અત્યારે પૂજાપાઠ ચાલુ કરી દીધા.
એમને અમે બિહારીએ દીધા. ચાલુ કર્યું.
બરોબર, આ બધું કયા માતાજીની કૃપાથી?
આ ખુખાર મેલડી માતાની કૃપા.
અને માતાજીના બતાવેલા દેવ તમે પૂજાપાઠ કર્યું એ પછી તમારા જીવનમાં કેટલો બદલાવ આવ્યો?
સારો બદલાવ આવ્યો બધી રીતે.
પહેલા કરતા ઘણું બધું.
આ બધું.
બરોબર, ભલે, રામ રામ.
રામ નામ.
ખરું?
લીનાબેન અર્જુનસિંહ ડાભી, બાવરા.
ક્યાંથી આવવાનું?
બાવરા.
બાવડાથી. શું માનતા રાખી હતી?
આ અમારા દિયરના હોય ગરમ ઓપરેશન કરવાનું તો આમ ગોઠ જેવું હતું, તે મેં રાતે જ બાધા રાખીને સવારમાં મારા મમ્મી કહે કે આજ તો ભૂખલાઈ ખવાય, કે ત્રણ દિવસથી ખાતો નહોતો, પણ તે રાતે બાધા રાખીને ખવાય.
બરોબર, એટલે ગળામાં ગાંઠ હતી, કેન્સર જેવું હતું અને ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા.
હા, કેન્સર. હા, કહેતા હતા.
બરોબર, પણ તમે માનતા રાખી માતાજીની.
હા, એટલે બધું આમ પતી જાય.
બરોબર, એટલે એ ઓપરેશન કરાવવું ના પડ્યું.
ના કરાવવું પડે, ચીરો કરાવીને બધું આમ મટાઈ દીધું, ઓપરેશન ના થયું,
અને બરોબર, એટલે ઓપરેશન ના થયું, વગર ઓપરેશન એમને સારું થઈ ગયું.
થઈ ગયું.
બરોબર, નકર ઓપરેશન કરાવવાનું થાત તો શું થાત?
હા, ખર્ચો થાત લાખ રૂપિયા ઉપર.
ખર્ચો થાત, એમને શારીરિક તકલીફ પણ થાત, બધું થાત, પણ બધું બચાવ્યું માતાજીએ.
હા, બધું થાત, બધું બચાવ્યું.
બરોબર, આ કયા માતાજીની કૃપા?
ખોખાર મેલડી.
અને માનતામાં શું રાખ્યું હતું?
શ્રીફળ ચુંદડી નારિયેળ જ, કશું બહુ નથી.
ખાલી શ્રીફળ ચુંદડી અગરબત્તી માનતા રાખી હતી.
હા હા, રામ રામ.
બરોબર, ભલે, રામ રામ.
બાપાથી આવું છું. મારું નામ જયશ્રીબેન છે અને મારી દીકરીની દીકરીને બહુ જ બીમાર થઈ ગઈ હતી એની, અને આમ સિરિયસ જેવી આમ દાખલ કરવા જેવી હાલત થઈ ગઈ હતી, પણ ખુખાર મેલડી માની, બારેજાવાળા ગામની ખુખાર મેલડી માની મેં માનતા માની, એક વિડીયો ઉતારવાની માનતા માની હતી તો મારી દીકરીને સારું છે.
બરોબર, એટલે વધારે પડતી તકલીફ થઈ ગઈ હતી એમને.
હા, અને ડૉક્ટરે દાખલ કરવા જેવી કન્ડિશનમાં આવી ગઈ હતી, પણ મેં કીધું દાખલ કરવી પડશે, પણ દાખલ એ કરવાની જરૂર ના પડી અને મારા દીકરીને સારું થઈ ગયું વગર દાખલ કર.
બરોબર, ડૉક્ટર એવું કહેતા કે દાખલ કરવી પડશે એમ. બરોબર, વગર વગર કોઈ દવા કરાયે, દાખલ કર્યા વગર ખાલી એક માનતા રાખી તમે માતાજીની.
હા બસ, હા, વિડીયો ઉતારવાની માનતા માની હતી મેં, સારું થઈ ગયું.
બરોબર, ને એટલામાં એમને સારું થઈ ગયું અત્યારે.
અત્યારે સારું છે.
બરોબર, કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં, બારેજા ગામના રામમાળી બાપુ.
બરોબર, ભલે, રામ રામ.
સંજય લક્ષ્મણ, ગામ મીરાપુર.
બરોબર, શું માનતા રાખી હતી?
આ ગાંઠ કઈ ફોડી નીકળી હતી, તે માનતા રાખી હતી બુખાર મેલડી માની ચુંદડી, શ્રીફળ, અગરબત્તી, વીડિયો ઉતારી છે.
બરોબર બરોબર, એટલે કઈ આગળ વધારે ના થાય એની માટે માનતા રાખી હતી.
હા, આગળ વીડિયો પૂરું સફળ થઈ ગયું.
તો માનતા રાખી પછી સારું થઈ ગયું બધું.
હા, સારું થઈ ગયું. એકે રવિવાર કોઈ દવા કર્યા વગર ખુખાર મેલડી માની એ માનતા પૂરી કરવા આવ્યા.
બરોબર, કોઈ દવા કરાયા વગર. બરોબર, કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
રમીલાબેન.
બરોબર. શું માનતા રાખી હતી?
અમદાવાદ. મારા બાબાને બે મહિનાથી છાતીમાં બહુ દુખતું હતું, તો દવા લીધી તો એને મટતું નહોતું, અને જ્યારે બેસે ત્યારે બહુ દુખતું હતું, પણ માતાજીની માનતા માની તો સારું થઈ ગયું.
બરોબર
પાંચ રવિવાર ભર્યા મેં.
બરોબર. એમને એવી તકલીફ છેલ્લા કેટલા ટાઈમથી હતી?
બે મહિના.
બે મહિનાથી.
હા, એ બધું ના
તમે દવાઓ બધું કરાવ્યું પણ એમને સારું નહોતું થતું, અને ખૂંખાર મેલીમાંની માનતા રાખીએ પછી
સારું થઈ ગયું. રિપોર્ટ બી નોર્મલ આવ્યા, કશું નહીં આવ્યું.
બરોબર માનતા રાખીએ પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
પાંચમા રવિવાર સારું થઈ ગયું.
તો પાંચ રવિવાર ભર્યા અને પાંચ રવિવારમાં એમને જે તકલીફ હતી એ પણ મટી ગઈ, અને પછી રિપોર્ટ કરાયા તે રિપોર્ટ પણ બધા નોર્મલ આવ્યા.
હા, એ મટી ગઈ પહેલાં. એ પછી મેં રિપોર્ટ કરાયા. હા, પુકાર મેલડીમાં રામબાડી.
બરોબર. આ કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
મીનાબેન, ભાવનગર.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
મેં મારા દીકરાની માનતા રાખી. મેં માના રવિવાર માન્યા હતા અગિયાર, કે મારી મારા દીકરાને નોકરી મળી જાય જોઈએ.
બરોબર
તો આઠમા રવિવારે નોકરી મળી ગઈ.
બરોબર બરોબર. તમે
ખૂંખાર માનો માનતા માની કે માં હું પહેલો પગાર આવશે ને તો હું ત્યાં મૂકીશ એમ તમારા શરણો.
એટલે પહેલા કેટલા સમયથી નથી એમની જો નોકરી?
મતી ખરી, પણ કાંઈ આમ જાય ને આવે ને એવું બેંકમાં જાય, આઠ હજારમાં જતો બહુ તડકે જવાનું.
બરોબર. ફિક્સ નોકરી નથી એમ. બરોબર. એટલે તમે ખૂંખાર મેલીમાંની માનતા રાખી, તો માનતા રાખ્યા પછી
એક ને એક દીકરો. પછી મારા આઠમા રવિવાર નોકરી
બરોબર. તમે માનતામાં કેટલા રવિવાર બોલ્યા હતા?
અગિયાર
અગિયાર રવિવાર ભરવાનું કીધું હતું અને આઠ રવિવાર ભરતા ભરતા એમને નોકરી મળી ગઈ જેવી જોઈએ એવી એશિયન પેઇન્ટમાં.
મળી. હા, મારા ભાણી સમય હતો, એ દવા પી ગયો હતો.
બરોબર
એ એને લાવતા હતા શિહોરથી ભાવનગર દવાખાને, સિરિયસ હતા, લોહીની મામી નહીં હતી, કાંઈ બહુ શક્યતા નથી કે જીવશે એમ. મારી પર ફોન આવ્યો કે મામી અમે દવાખાને લાવી છે, મારા ઘરવાળા રે એમ નથી. મેં ખૂંખાર માની માનતા રાખી, માં દસ કિલો ચોખા, દસ કિલો જુવાર હું તમારા અસ્તર મૂકીશ, અને જમાઈને કાંઈ થવું ન જોઈએ.
બરોબર
તો સારું થઈ ગયું. અમે દવાખાને ગયા એટલે ડૉક્ટર ના પાડી, આ બહુ શક્યતા નથી આ જીવવાની,
બરોબર. ડૉક્ટર જાતે જ ના પાડતા હતા કે એમને શક્યતા નહીં એમ જીવવાની એટલી.
ના પાડી. અરે હા, કોઈ સેવા બેવામાં કાંઈ નહીં, માનતા રાખી એટલે ડૉક્ટર ઉપર ડૉક્ટર આવ્યા ને અગિયાર દિવસ રાખ્યો.
બરોબર બરોબર. પણ એમને સારું થઈ ગયું એમ.
બોલા સારું થઈ ગયું.
જે જીવ બચાવ્યો જ નતો એમનો માતાજીએ જીવ બચાવ્યો અને સારું થઈ ગયું એમને.
હા હા હા, સારું થઈ ગયું. અને અત્યારે ખટારામાં જતા તો તો ખટારો અત્યારે હાંકે છે. એ માનતા મારે કરવાની.
બરોબર બરોબર. એટલે અત્યારે એ ગાડી ચલાવતા થઈ ગયા.
હા હા,
બરોબર. કયા માતાજીની કૃપા?
ખૂંખાર માની.
રણજીતભાઈ અભુભાઈ, ગામ રમલપુર, વિરમગામ તાલુકો.
શું માનતા રાખી હતી?
મારા બેબી એને દવાખાને લઈ ગયા હતા, તે દવાખાને ફોન આવ્યો કે ઓપરેશન કરવાનું કે આંખનું.
બરોબર
પછી મેં માનતા રાખી માતાજીની તાત્કાલિક. પછી બીજા દવાખાને લઈ ગયા, બીજા દવાખાને કીધું કે અમદાવાદ લઈ જાઓ, ઓપરેશન કરાવવું પડશે. પછી માતાજીને મેં યાદ કરીને તો સત્તર સડાઈશ મારા માતાજીને, તો અમારી બેબીનું ઓપરેશન ના કરવું પડે. તો ઓપરેશન તરત જ બીજા ડૉક્ટરે આ હાથમાં પકડી અને કચરું કાઢી આપ્યું.
બરોબર. એટલે એમને શું તકલીફ થઈ હતી આંખમાં?
આંખમાં કચરું ચોંટી ગયું હતું બે ત્રણ મહિનાથી, કે ઓપરેશન કરાવવું પડશે,
બરોબર. બે ત્રણ મહિનાથી એવું થયું હતું. તમે ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરાવવું પડશે એમ.
કરાવવું પડશે.
એટલે તમે એવા સમયે ખૂંખાર મેલડી માની.
મને યાદ કર્યા, મેં માનતા રાખી સત્તર ચડાવવાની, તો માતાજીએ તરત જ એ બીજા હતા ને એની ડૉક્ટરે તરત કીધું કે લાવો હું પ્રયત્ન કરી દઉં.
બરોબર
તરત જ એ કચરું કાઢી આપ્યું.
બરોબર. એટલે પહેલા એ ડૉક્ટર એવું કહેતા કે ઓપરેશન કરાવવું પડશે એમ, અને માતાજીની માનતા રાખી એ પછી વગર ઓપરેશન એ ડૉક્ટરે
હા, ઓપરેશન. હા, વગર તરત કચરું કાઢી આપ્યું.
બરોબર, એટલે ઓપરેશન કરાવવું ના પડ્યું અને એમને સારું થઈ ગયું.
કરાવવું ના પડ્યું, સારું થઈ ગયું.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
અને બુખાર બારે બહુચર મેલડી માની કૃપાથી થયું.
બરોબર
અને એકવાર મારી બેબી વહેલી ત્રણ વાગે માથું નાખી દીધેલું. માતાજી મેં માતાજીને મેં યાદ કર્યા કે મારે આ છોકરીને બચાવી લઈ જાય. વહેલા ત્રણ વાગે એ બેભાન અવસ્થામાં હતી અને મેં માતાજીને દર્શન કરાવવા લાવવાની માનતા રાખી હતી.
બરોબર
એ છોકરી બચી ગઈ અને મેં તરત જ દસ પંદર મિનિટમાં સારું થઈ ગયું.
બરોબર. એટલે શું થયું હતું એમને?
પછી માથું નાખી દીધું હતું બિલકુલ અને બે ભાન અવસ્થા થઈ ગઈ હતી.
જીવ છોડી દીધો હોય એવું.
હા, એવી હાલત થઈ ગઈ હતી.
બરોબર, બેભાન થઈ ગયા, સાવ જીવ છોડી દીધો એવું જ હતું.
હા હા, એવી હાલત
એટલે એવા સમયે તમે માતાજીને રાત્રે ત્રણ વાગે રાત્રે તમે ખાલી ખૂંખાર મેલડીમાંને યાદ કરી અને એવી પ્રાર્થના કરી કે સારું થઈ જાય એમ એમને.
યાદ કર્યા ત્રણ વાગે, યાદ પંદર મિનિટમાં સારું થઈ ગયું.
બરોબર.
અને પછી બીજા બીજા દિવસે મને માતાજીએ સપનામાં એમ કીધું કે હવે છે લાડવા બળિયા વખના કરી નાખજે.
પંદર. બરોબર. એટલે આવું અચાનક થયું અને તમારા બેબીને જે આ રીતે રાત્રે જીવ છોડી દે એવું જ થઈ ગયું, બહુ સિરિયસ કન્ડિશન થઈ ગઈ.
હા હા, એવું થઈ ગયું બિલકુલ, માથું સિરિયસ કન્ડિશન.
એટલે એવા એવા સમયે તમે ખૂંખાર મેલડીમાંને પ્રાર્થના કરી તો માતાજીએ પંદર મિનિટમાં એમને સારું તો કરી દીધું, પણ તમને બીજા દિવસે સપનામાં બતાવીશું
પ્રાર્થના કરી, સારું કરી દીધું. સવા શેર લાડવા બળિયા બાપના કરી નાખજે કે સપનામાં.
આવું સપનામાં કીધું તમને માતાજીએ. ભલે, રામ રામ.
રામ રામ, જય ખુખાર.
આવવાનું.
ભાવનગર.
બરોબર. શું માનતા હતી તમારે?
મારે માનતા હતી, હું દવાખાને ગઈ, માંદી પડી ગઈ તો મને એમ કીધું કે તમને ડાયાબિટીસ છે.
બરોબર
તો મેં માતાજીનું નામ લીધું, ખોખરબેન માતાજીનું, કે માં મને ડાયાબિટીસ ન આવી જોઈએ. તો પહેલી વખત ગઈ શનિવારે, તો કે તમે સોમવારે આવજો. સોમવારે ગઈ તો મને કે એને પરીટ થઈ ગઈ છે, તો કે હવે મંગળવારે આવો.
બરોબર
તો મંગળવારે ગઈ તો કે હવે મશીન બગડી ગયું છે. તો પછી હવે તો હું કેદી આવું?
બરોબર
તો કે તમે આવો શુક્રવારે. મેં કે શુક્રવારે નહીં આવું, શનિવારે આવી ગયો. શનિવારે ગઈ તો મેં કીધું માં મારે ડાયાબિટીસ નો આવવી જોઈએ અને ડાયાબિટીસ ઉડી જવી જોઈએ.
બરોબર.
તો પછી હું શનિવારે ગઈ તો મને રિપોર્ટ કર્યો તો રિપોર્ટ હાવ ચોખ્ખા આવ્યા.
નોર્મલ આવ્યા બધા રિપોર્ટ.
હાવ નોર્મલ આવ્યા.
બરોબર. એટલે પહેલાં ડૉક્ટર ડાયાબિટીસ કહેતા હતા, પણ તમે માતાજીની પ્રાર્થના કરીને રિપોર્ટ કઢાવવા ગયા તો એ રિપોર્ટ નોર્મલ આવ્યા.
હા, એ ડાયાબિટીસ. હા હા હા, નોર્મલ આવ્યા.
બરોબર. કયા માતાજીની માનતા રાખી હતી તમે?
ખોખર મેલડી માની, રામ મેલડી માની અને ચુંદડી શરીફળ ને એક અગરબત્તીનું.
બરોબર બરોબર. એટલામાં બરોબર, એટલે એટલામાં જ ખાલી આખો ડાયાબિટીસ ગાયબ કરી આપ્યો માતાજીએ.
અને આ મારે બીજો રવિવાર છે. હા હા, ગયો. અને મળદાના સપના બહુ આવતા હતા, એ મને માતાજીએ મટાડી દીધા.
બરોબર. એ સપના બંધ થઈ ગયા તમારા.
હા, બંધ થઈ ગયા.
બરોબર. ભલે, રામ રામ.
રામ રામ.
મારું
સુમિત.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
ખેંચો.
હા, ખેંચ આવતી હતી. કેટલા ટાઈમથી? ચૌદ વર્ષ. એટલે કેટલા કેટલા દિવસે આવતી હતી ખેંચ?
મહિનામાં આવી જાય ને બે
દિવસ મેં આવી જાય.
બરોબર, કંઈ નક્કી નહીં, મહિનામાં આવી જાય, બે ગમે ત્યારે આવી જાય એમ. એવું છેલ્લા કેટલા ટાઈમથી? ચૌદ વર્ષથી. તે પછી
માનતાય રાખી, દવાઈ ગોળી ખાધી બહુ, પણ એને આરામ નથી થતી.
બરોબર, બીજી બધી જગ્યાએ તમે બધા ભૂવા કર્યા, માનતાઓ રાખી, બધું કર્યું, તો ક્યાંયથી કંઈ સારું થયું નહીં. દવાઓ કરાઈ પણ તોય સારું થયું નહીં.
એક દિવસ પછી ખેંચાઈ ને મેં માતાજીને ક- કગરી કે ખોખર મેલડી માના.
હા. કયા માતાજીના? બરોબર.
કે મારા છોકરાનું હટાડું તોય ને તું જીવાડું તોય કે મારું તોય, મારે દવા દારૂ કરવાની નથી અને તમે સારું કરજો મારું.
બરોબર. બરોબર.
માને મેં શ્રીફળ ચૂંદડી ચડાવેલી, પણ વિડીયો નતો ઉતાર્યો, તો પછી આજે વિડીયો ઉતારવા વળી.
બરોબર, એટલે એ પછી એમને રાહત થઈ ગઈ. હા, આજ કેટલા દિવસ છે એમને?
એક બે મહિનો થઈ ગયો.
એક બે મહિના થઈ ગયા. એ પછી પણ હજુ સુધી એમને ખેંચ આવી નહીં. આ કયા માતાજીની કૃપા?
ખોખર મેલડી માની.
ભલે, રામ રામ.
રામ રામ.
રામુભાઈ પરમાર બારે.
બારે જ રીતે આવવાનું. શું માનતા રાખી હતી?
મારો વાઈફ છે ને પડી ગયા હતા, સાઈડ મણકા ભાગી ગયા હતા.
બરોબર.
બેલ્જિયમ દાખલ કર્યા, શક્યતા ઓછી હતી ચાલવાની. માતાજીની બાધા રાખી, આજની તારીખ ચાલે છે અને ઘરના કામ કરે.
બરોબર, એટલે એમને શું થયું હતું મણકામાં?
મણકા બીપી હાઈ થઈ ગયું હતું, પડી ગયા તો ભાગી ગયા.
બરોબર, પડી ગયા તો મણકા ભાગી ગયા હતા, એના કારણે એ હરી ફરી શકતા નતા, ચાલી શકતા નતા.
ચાલી શકતા
એટલે તમે માતાજીની માનતા રાખી હતી, બરોબર, કે ચાલતા થઈ જાય એમ.
ચાલતા થઈ.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
પંદર દિવસથી માથું દુખતું હતું. મેં બે ત્રણ જગ્યાએથી દવા કરી પણ મને સારું નહોતું થતું, અતિશય માથું દુખતું.
બરોબર.
પછી મેં દવા બંધ કરી અને ખુખાર મેલડીમાંની માનતા લીધી કે મને અગિયાર દિવસમાં સારું થઈ જાય. મને ત્રણ દિવસમાં સારું થઈ ગયું.
બરોબર.
પંદર દિવસમાં સારું.
એટલે પહેલા તમે થ- દુખતું માથું દુખતું હતું?
અતિશય માથું દુખતું.
અતિશય માથું દુખતું હતું, તો તમે દવા ગોળી રહેતા હતા પણ છતાંય સારું નહોતું થતું. એટલે એ પછી તમે માતાજીને એવી પ્રાર્થના કરી કે હવે દવા ગોળી બંધ કરી નાખ. એટલે અગિયાર દિવસમાં ને તમે માતાજીને તો માનતા રાખી, ભાઈ ત્રણ જ દિવસમાં સારું થઈ ગયું.
ત્રણ દિવસમાં મને સારું.
તમે અગિયાર દિવસ બોલ્યા હતા પણ માતાજીએ ત્રણ જ દિવસમાં સારું કરી આપ્યું. એ બી કોઈ દવા કર્યા? બરોબર. આ કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
ભૂપેન પરમાર ભૂપેન્દ્ર.
ક્યાંથી આવવાનું?
વાઘોડિયા.
શું માનતા રાખી હતી?
માનતા એટલે આ અહીં સહેજ આ એ જેવું નીકળ્યું છે, નીકળ્યું તો આવું કે ગયા સોમવારે મંગળવારે દેખાયું હતું, એટલે માતાજીને ખાલી પ્રાર્થના કરી હતી તો આ ખસ બધું હતું, વ્રત ઉપર ઉપર ઓગળી ગયું છે. મને એવું એવું લાગતું, રહોડી જેવું કંઈક લાગતું હતું એવું.
બરોબર.
કંઈ દવાખાના બવાખાના કંઈ બતાવ્યું નહોતું.
બરોબર.
આ ગયા આ સોમવારે જ દેખાયું.
બરોબર, તમે મનથી માતાજીની પ્રાર્થના કરી હતી કે મટી જાય, તો માનતા રાખી પછી કેટલા સમયમાં?
હા, મટી આ બે ત્રણ દિવસ, ત્રણ
બે ત્રણ દિવસમાં જ તે કોઈ દવા કશું કરાયા વગર એમને એમ ખાલી માતાજીની પ્રાર્થના કરી અને બે ત્રણ દિવસમાં મટી ગયું.
હા, હા. મટી ગયું એટલે મતલબ બહુ ઓછું થઈ ગયું.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી.
ભલે, રામ રામ.
ઈશ્વરભાઈ.
ક્યાંથી આવવાનું?
વાવી
બાજુ આમ કે મારો છોકરો પછી દારૂ પીતો હતો અને કેટલી દવા દારૂ કર્યા, ઉમરેઠમાં ચાર વર્ષ ગયા, આમ તેમ ભૂવા બોપડા કર્યા, છતાં માતાજીનો પહેલાં બીજા રવિવારે એને બંધ કરી દીધું.
શું માનતા રાખી હતી?
બીજું મારે આ વખતે બોલતો ઉતાર દસ દસ હજાર રૂપિયા, આ વખત તો અહીંયા ઉતરાવે પૈસો ના લે. ચાર વખત હાલતો તો છતાં પૈસા ના લીધા ડૉક્ટર કે કાકા જાઉં છું, પૈસા લીધો
ડૉક્ટરે પૈસા ના લીધા. અને પેલું તમારો છોકરો કેટલા સમયથી દારૂ પીતા હતા એ?
ના લીધા. છોકરો દારૂ પીએ પચીસ વર્ષ
પચીસ વર્ષથી. તો પચીસ વર્ષમાં તમે બીજું બીજે બધે બતાવ્યું હશે, માનતાઓ રાખી હશે ને?
અગરબત્તી માતાજી દૂધની અગરબત્તીનું કેટલા કર્યા ઉમરેઠમાં ચાર પાંચ વર્ષ ગયા, બીજા કેટલા અત્યાર સુધી બહુ જ કર્યા જ્યાં વીડિયો જોયા પછી તો તારા બીજાને ભલે મારે બંધ થઈ ગયું.
કેટલા ભૂવા કર્યા પહેલાં? બરોબર. એટલે તમે આગળ બધા ભૂવા કર્યા તો એમને દારૂ ના છોડ્યો અને માતાજીની માનતા રાખી ખૂંખાર મેલડીમાંની,
ના ના છોડ્યું. આ દેશી દવા બી કાંઈ ન બંધ, આ દેશી દવા તો એ ના છોડ્યું.
દવાઓ કરાવી પણ તોય નતા છોડતા. અને માતાજીની માનતા રાખી એ પછી કેટલા દિવસમાં છોડી દીધો?
બીજા રવિવારે
બીજા રવિવારથી છોડી દીધો. અને આજ કેટલો સમય થયો એ વાતને?
જે વાત આ આઠમો રવિવારમાં
આ તમારો આઠમો રવિવાર થયો એ વાતના. એટલે આઠ રવિવાર થઈ ગયા. અત્યારે એમને દારૂ પીવાનું સાવ બંધ કરી દીધું.
એ તો પહેલાં બંધ કરી, હું આવું છું દર્શન કરવા.
બરોબર. એમને એમના મનથી જ દારૂ બંધ કરી દીધો ને? બરોબર. આ કયા માતાજીની કૃપા?
આ ખૂંખાર મેલડી માતા બારે
બરોબર. અને તમને શું તકલીફ થઈ હતી?
મને આંખનો મોતિયો ઉતારતો ને એ દસ વર્ષ મોર્યાના દસ હજાર રૂપિયા, બીજી વખત જો ને તો ડૉક્ટર કહે કે ભાઈ પૈસા નહીં લેવાના, જો ચાર વખત જતા હોય ચાર વખત પૈસા ધરાવી વીસ હજાર રૂપિયા તો ના લીધા.
બરોબર બરોબર. એટલે તમે માતાજીને ખાલી પ્રાર્થના કરીને ગયા હતા, ડૉક્ટરે પૈસા પણ ના લીધા,
કાકા પ્રાર્થના કરી પ્રાર્થના કરી માતાજીને યાદ જ કરતો હતો.
વગર પૈસે ઓપરેશન કરી આપ્યું. ભલે. કયા માતાજીની કૃપા?
આ ખૂંખાર મેલડી માતા.
ભલે. રામ રામ.
આમ.
ઠાકોર ગોવિંદભાઈ શંકર ઠાકોર ગોવિંદભાઈ શંકરભાઈ સુરે સુરેલી.
જોરથી બોલો થોડું. ક્યાંથી આવવાનું? સુરેન્દ્ર સુરેન્દ્રનગર.
હા, સુરેલી.
શું માનતા રાખી હતી?
માનતા માના એ કહ્યું હતું કે મારો ધંધો બિલકુલ બંધ થઈ ગયો હતો છ મહિનાથી, એ પાંચ હજારને એક તને અર્પણ કરીશ અને ચૂંદડી અને મીઠાઈ ધરાવીશ.
બરોબર બરોબર.
હા, તો બીજે દિવસથી મારો ધંધો ચાલુ.
ભલે. છેલ્લા કેટલા ટાઈમથી બંધ થઈ ગયો હતો એ ધંધો?
છ મહિનાથી બંધ હતો.
છ મહિનાથી બંધ હતો એ ધંધો.
છ મહિનાથી લાકડાનો.
શેનો ધંધો? બરોબર. ને માનતા રાખી માતાજીની એ પછી બીજા દિવસથી ચાલુ થઈ ગયો અને અત્યાર સુધી હવે ચાલુ જ છે તમારો ધંધો.
બીજે દિવસથી ધંધો ચાલુ. ચાલુ, હા, ચાલુ.
બરોબર. તમે માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં મીઠાઈ પાંચસો ગ્રામ, ચૂંદડી માતાજીની અને પાંચ હજાર એક રોકડો.
બરોબર. અને એ તમે તમારા મનથી રાખી હતી ને માનતા?
હા, મનથી.
એટલે એથી કોઈએ નહોતું કીધું ને?
ના ના ના, કોઈ નથી.
બરોબર. ભલે. રામ રામ.
રામ રામ.
મારું અરુણાબેન, બરોડાથી આવું છું.
ક્યાંથી આવો? શું માનતા?
મારી બેબીને કેનેડાથી એને માનતા માની હતી. એને પીએફના પૈસા એક વર્ષથી રોકાઈ રહેલા, તો માતાજીની માનતા માન્યા પછી મહિનામાં એના પીએફના પૈસા એના ખાતામાં આવી ગયા.
બરોબર.
તો એણે એવું માન્યું હતું કે હું માતાજીને જો મારા પીએફના પૈસા આવી જશે તો બે હજાર રૂપિયા માના ભેટ ધરીશ એમ, એટલે હું લઈને આવી છું.
એમના મનથી એવી માનતા રાખી હતી ને?
હા, મનથી માનતા માની હતી કેનેડા.
બરોબર. તો માનતા રાખી એ પછી એમના પીએફના પૈસા જે એક વર્ષથી અટકેલા હતા એ આવી ગયા.
હા, એ આવી ગયા.
કઈ જગ્યાએ?
એ કેનેડામાં છે.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપાથી?
હા, ખુખારમાં મેલડીની, બારે જવાળા.
ભલે. રામ રામ. રામ રામ.
રામ.
હેતલબેન.
ક્યાંથી આવવાનું?
મારું નામ ગીતાબેન અમથાભાઈ પરમાર, વાતમથી આવા દિયોદર બાજુથી.
શું માનતા રાખી હતી?
માનતા રાખેલી હતી કે આને હે ને ચૂંદડી, શરીફળ.
શેની માટે?
એને હાડકું વધતું હતું છાતીમાં, એને દુખાવો થતો હતો, પણ સીટી સ્કેન કરાય પણ ડોક્ટર કે ઓપરેશન કરાવવું પડશે.
બરોબર
તો મેં માનતા રાખી કે માતાજીને કીધું આને આટલું દુઃખ મટાડી દો, આનું દુખાવો દુખાવો બધું મટી જાય તો અગિયાર રવિવાર હું ભરીશ અને અગિયારમાં રવિવાર હું ગમે એમ દુનિયા થાય તો હું અહીંયા આવીશ. અને એક શરીફળ, ચૂંદડી અને અગરબત્તી એની માનતા રાખી હતી, એ તો મેં કરી નાખી માનતા, બરોબર. પણ કીધું વીડિયો ઉતારવા આવ્યા માતાજીના.
બરોબર. એટલે હાડકું વધતું હતું, તમે દવાને કરાવ્યું તો ડૉક્ટર શું કહેતા હતા?
ડોક્ટર ઓપરેશન કરવું પડશે.
ડૉક્ટર એવું કહેતા હતા હાડકું વધતું હતું એના કારણે ઓપરેશન કરાવવું પડશે એમ.
હા, ઓપરેશન કરવું પડશે. હા, માનતા રાખી મેં.
પણ તમે માતાજીની માનતા રાખી, તો માનતા રાખી એ પછી સારું થઈ ગયું, ઓપરેશન કરાવવું ના પડ્યું.
હા, પછી સારું થઈ ગયા, સારું થઈ ગયું. ના ના પડે.
બરોબર
હા, દુખાવો બુખાવો મટી ગયો તારનો, બરોબર.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
આ ખૂંખા મેલડી માની.
બરોબર. ભલે, મોટું ઓપરેશન બચાવ્યું માતાજીએ ખાલી એક માનતાથી.
હા, એક માનતા છે.
ભલે, રામ રામ.
રામ રામ.
રમીલા સલિયાવડી.
ક્યાંથી આવવાનું? તો શું માનતા રાખી હતી?
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પેડા અને પોચ રવિવાર બસ.
શેની માટે?
મોરસા થયેલા.
મસાની તકલીફ હતી.
હા, સંડાસ વાટે લોહી લોહી બી આવતું.
એ કેટલા સમય? બરોબર. એવું કેટલા ટાઈમથી થતું હતું એમને?
એક વર્ષ.
એક વર્ષથી. તો એક વર્ષમાં તમે દવાઓ બધું કરાવ્યું હશે ને?
ના ના ના,
કઈ દવાઓ નહીં? બરોબર. ખાલી તમે માતાજીની માનતા રાખી.
માતાજીની માનતા લીધી.
કયા માતાજી?
મેલડી બારે જવારી
બરોબર બરોબર. તે માનતા રાખ્યા પછી અત્યારે સાવ સારું થઈ ગયું, કોઈ બી દવા કરાયા વગર.
મોટી
આ બધું કયા માતાજીની કૃપા?
નંદાબેન.
જોરથી બોલો થોડું.
નંદાબેન.
નંદાબેન ઉંદરા.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
પેડા હવા કિલો ને એક ચુંદડી ને શ્રીફળ.
શેની માટે?
બેબલી મોદી પડી હતી ને તે એમ કે સારું થઈ ગયું છે.
એ શું થયું હતું એમને?
બહુ મોદી પડી હતી ને હાથ ભાગી ગયું હતું, ઓપરેશન કરાવી તે એમ હાથ થઈ ગયું હતું, એમાં દર્શન કરવા લઈ.
બરોબર. એટલે વધારે પડતા બીમાર પડી ગયા હતા, એટલે એમને સારું થઈ જાય એની માટે તમે માનતા રાખી હતી.
હમ બધા
કયા માતાજીની?
મેલરીમાં હું ખાને
કયા મેલડીમાં? બરોબર. અને માનતા રાખ્યા પછી સારું થઈ ગયું એમને.
સારું થયું.
બરોબર.
એને દર્શન.
ભલે.
કિરીટભાઈ વિરસદથી.
ક્યાંથી આવવાનું? એ શું માનતા રાખી હતી?
મેં માનતા એવી રાખી હતી કે મારે ઘેર સારા દિવસો જાય મારા વાઈફને, તો હું ચાલતા બારેજા ધામ માનતા પૂરી કરવા આવીશ.
બરોબર. એ પહેલાં કેટલા ટાઈમથી?
લગભગ ચાર પાંચ વર્ષથી તો કંઈ નથી.
ચાર પાંચ વર્ષથી કંઈ નહોતું, એવી તકલીફ હતી ચાર પાંચ વર્ષથી.
હા હા, અહીં આવ્યા પછી બે મહિનામાં તો કમ્પ્લીટ.
એટલે તમે બારેજા ધામ તમે આવ્યા અને માતાજીને મનથી પ્રાર્થના કરી હતી એવી, અને આજે બે મહિના થયા, અત્યારે તમારા વાઈફના સારા દિવસો છે.
હા હા, મનથી સારા દિવસ હશે.
બરોબર. એટલે આ બધું કયા માતાજીની કૃપાથી?
બુખાર મેલડી માતા.
બરોબર. કેટલા કેટલા રવિવાર થયા તમારા?
આજે લગભગ દસમો રવિવાર,
આજે દસમો જ રવિવાર છે હજુ તમારો. ભલે.
નવમા રવિવારમાં રિઝલ્ટ મળી ગયું,
નવમા રવિવારે જ રિઝલ્ટ મળી ગયું, તમારી જે મનની ઈચ્છા હતી.
એ પૂરી થઈ ગઈ.
ભલે, રામ રામ.
રામ.
નામ?
રામ રામ, જય ચામુંડામાં, જય બારેજાની ખૂંખાર મેલડીમાં. હું અમદાવાદથી આવું છું, પિયુષ રાણા મારું નામ છે. હું એક વર્ષથી આવું છું. માતાજીએ બધા નાના મોટા મારા કામ પાર પાડ્યા છે. પણ પચીસ એકે મારી બેબીનું લગ્ન છે. મને કોઈ રીતે પૈસા રીતે કોઈ આર્થિક રીતે સપોર્ટ નહીં કર્યો, પણ માતાજીએ જે મારા કુળના દેવી હોય કે બારેજાની ખૂંખાર મેલડી હોય, મેં અરજી કરી હતી અને મારું કામ પાર પડી ગયું. અને સાથે સાથે એ જ મહિનામાં જે લગ્નની તારીખ હતી ત્યારે ખૂંખાર મેલડીનો ઘરમાં મારો ફોટો નહોતો, અને કોઈક સામેથી ફોટો આપી ગયું કે લો કે ફોટો જોવો છે. ફોટો આપ્યા પછી જોયું ને તો મેલડી માતાનો ફોટો હતો.
બરોબર. એ તમે કેટલા સમયથી આવો છો માતાજીના સાનિધ્યમાં?
માતાજીના સાનિધ્યમાં એક વર્ષથી હું આવું છું.
એક વર્ષથી તમે આવો છો.
કોઈ મારી પાસે આવે કે ના આવે, હું એકલો આવું. અને આ
બરોબર. તો એક વર્ષમાં તમારા જીવનમાં કેટલા બદલાવ આવ્યા?
બદલાવ ઘણા આવ્યા છે. જો માતાજી કે તમે મને રજા આપો તો હું કહી શકું આટલી ભર સભામાં, હું માતાજીના દરબારમાં, કે ઘણી વખત હું દારૂ પીવાઈ જતો હતો, મટને લાવતો હતો.
બરોબર. એટલે
આજે માતાજીના સાનિધ્યમાં આવ્યો ને એ બધું બંધ થઈ ગયું છે.
બરોબર
એટલે મારા જીવનમાં એ બદલાવ આવ્યો છે અને માતાજી હજુ બી લાવે અને ઘણાના સારાના કામ બી પાર પડે.
બરોબર
અને જો મારી પ્રેરણાથી એમ કહેવું છે કે ઘણા અહીંયા આવે અને જે વ્યસન ગમે તેવી કરતા હોય, મસાલાની વ્યસન હોય કે આવી નોનવેજની વ્યસન કે દારૂની કોઈ, એ બંધ કરે અને માતાજીના સાનિધ્યમાં સારું કરે સપોર્ટ.
બરોબર બરોબર. એટલે આખું જીવન બદલી આપ્યું એમ માતાજી ખાલી એક વર્ષમાં. અને તમારી દીકરીના જે લગ્ન એ પણ શાંતિથી પતી ગયા.
હા, આ શાંતિથી પતી ગયા. એમાં મેં કીધું ને મને કોઈ આર્થિક રીતે પૈસા દે કે કોઈ રીતે મદદ નહીં કરી, અને મારું શાંતિથી એ જ કામ પછી ખબર ના પડી મને
બરોબર. કોઈની મદદ વગર ખાલી માતાજીની કૃપાથી બધું જ થઈ ગયું, બધું પતી ગયું.
કૃપાથી. એમાં મારી કુળદેવી, હા, ચામુંડામાં અને બારજાની માં ખુખાર મેલડી માને બી હું પ્રાર્થના.
ભલે, રામ રામ.
રામ રામ.
મારું નવીનભાઈ ગોહેલ.
ક્યાંથી આવવાનું?
હું અત્યારે છું ખંભાતનો, પણ આવું છું સુરતથી, રવિવાર ભરીએ છીએ અમે.
બરોબર
તો મારું એક પાંચ હજારનું પેમેન્ટ હલવાઈ રહ્યું હતું, તો મેં માતાજીને એવું કીધું હતું કે માતાજીની બાધા રાખી હતી. શેઠ એવો હતો કે મારા મેનેજરે એમ કહેતા, મારા મેનેજરે આવ્યા છે કે તમે અધૂરા મહિને ઊભા થઈ જશો ને તો તમને પેમેન્ટ મળશે નહીં. મેં કીધું નહીં કેમ આપે? મેં કીધું. પછી મેં મેં ખુખાર મેળવીને એમ કીધું, મેં કીધું આપશે ને તો અડધા પૈસામાં તારા ને અડધા મારા.
બરોબર
એટલે અડધા પૈસા માતાજીએ મૂકીને પગે લાગવાનું છે, બરાબર?
બરોબર.
બાધા પૂરી કરી.
એટલે આવવાની કોઈ શક્યતા હતી જ નહીં એ પેમેન્ટ આવત જ નહીં એમ.
હા, બસ એમ આવે તો નહીં.
કેટલું પેમેન્ટ હતું એ?
પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયા.
હા
એટલે આવવાની કોઈ શક્યતા હતી નહીં. એટલે તમે માતાજીને એવું કીધું કે માતાજી જો પૈસા આવી જાય એવી પ્રાર્થના કરી તો અડધા તમારા અને અડધા મારા એમ.
હા હા હા, મારા
તો એ તમે પ્રાર્થના કરી પછી કેટલા દિવસમાં આવી ગયા?
તૈયારી. પગાર થયો એટલે શેઠે સામે ચાલીને કહી દીધું કે પગાર થઈ ગયો છે, પૈસા લઈ જજો.
બરોબર. ને પાંચ હજાર ઉમેરીને જ આવ્યા પૈસા.
હા
બરોબર. કયા માતાજીની કૃપા?
હા, ખુખાર મેલડી માતાજી.
ભલે, રામ રામ.
રામ.
પટેલ સુરેશ કુમાર ગુલાબ,
ક્યાંથી આવવાનું?
પંચમહાલ શહેરા.
શહેરાથી. શું માનતા રાખી હતી?
મને ગળામાં ગાંઠ, તો મેં માતાજી ખુખાર મેલડી માની માનતા રાખી.
બરોબર.
ત્યાર પછી મને પંદર દિવસની મેં માનતા રાખી હતી.
તો
પંદર દિવસમાં મને સારું થયું.
બરોબર. એટલે એ તકલીફ કેટલા ટાઈમથી હતી તમને?
તકલીફ લગભગ એક મહિનાથી હતી.
બરોબર. કેન્સર જેવું લાગતું હતું તમને, એવું શંકા હતી કેન્સર થાય એમ.
હા, એવું લાગતું. હા, એ શંકા માન હમ
એટલે તમે માતાજીની માનતા માની, એ પછી કંઈ જ નહીં, રિપોર્ટ નોર્મલ આવ્યો, નીલ આવ્યો.
કંઈ હા, નોર્મલ, નવ્વાણું ટકા નોર્મલ.
બરોબર. તો આ કયા માતાજીની કૃપાથી?
ખુખાર મેલડી માતા.
બરોબર. મોટી તકલીફ મટાઈ માતાજી. ભલે, રામ રામ.
રામ.
મહેન્દ્રભાઈ ગામ ચોપડા,
બરોબર. શું માનતા રાખી હતી?
આણંદ.
શું માનતા?
મને શ્વાસ ચડતો હતો, ટીબીની બીમારી હતી.
ટીબીની બીમારી હતી, શ્વાસ ચડતો હતો.
હા હા, આજે તો બે ચાર વર્ષથી ચડતો હતો, પણ મેં એમ કરતાં કરતાં માતાજીના વિડીયો જોયા.
કેટલા ટાઈમથી? બરોબર
એમ કરતાં કરતાં પછી પરવેચરમાં પાટી પ્લોટમાં આવ્યો.
બરોબર
ત્યાંથી હવે બે ત્રણ મહિનાથી આવું છું, તો મને શ્વાસ ચડતો, ખાંસી આવતી, આ બધું મટી ગયું માટીના પ્રતાપે. તો મેં માનતા લીધેલી ખોખરમાં મેલડીમાં હું શ્રીફળ ચુંદડી તમારા નામની ચડાવી અને મને આ મટી જાય તો મને ઘરમાં સુખ શાંતિ આપે.
બરોબર બરોબર. એટલે પહેલાં કેટલા ટાઈમથી એવું થતું?
મને તો બે ચાર વર્ષ
બે ચાર વર્ષથી. તમે દવાનું બધું કરાવ્યું છે ને, પણ તોય કોઈ આરામ પડતો નતો.
બહુ બહુ કરાવી નતો.
અને માતાજીના સાનિધ્યમાં ખાલી આયા બારેજા ધામ, તમે આવતા જતા રહ્યા બે ત્રણ મહિના, અને પછી આજે કોઈ જ તકલીફ નહીં શ્વાસમાં.
હા, આવતા હા, આજે આરામ થઈ ના કોઈ.
બરોબર. કયા માતાજીની કૃપા?
ખોખાર માતાજી મેલડીમાં રામ રામ.
ભલે, રામ રામ.